Shree Raj Saree આજે ફરીથી એકદમ મસ્ત, એકદમ યુનિક અને એકદમ જોરદાર આપણે સાડીનો લુક લઈને આવ્યા છે, કારણ કે કૂણા માખણ જેવા કપડામાં એકદમ જોરદાર સાડી હોય અને જે બેનુંને આપણે 4000 ને 5000નો ખર્ચ હોય ને એની માટે લો રેન્જમાં એકદમ મસ્ત મજાની કલમકારીની ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કલર મેચિંગ આપણે છે ને ડિઝાઇન સાથે સાથે સાડીમાં બહુ જોરદાર રહેવાના છે. એમાંય આજે આપણે પિસ્તા કલર ઓપન કરવી એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું નથી. અને બોર્ડરની મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાની આપણે કલમકારીની બોર્ડર છે અને મલ્ટી કલરના મેચિંગ સાથે એકદમ સુપર હિટ અને જોરદાર સાડીનો લુક લેવાનો છે. અને ફેબ્રિકની વાત કરું ને બેનું તો ફેબ્રિક તો એકદમ લચકો, કૂણા માખણ જેવા લચકા જેવા કપડામાં, એમાંય તે કલમકારીની ડિઝાઇન એટલે મારી બહેનોને તો લો રેન્જમાં એકદમ 4000 ને 5000 વાળી સાડીનો લુક મળી જવાનો છે. તમે જોઈ શકો છો એકદમ હેવી પલ્લુ રહેવાનો છે, જેમાં પલ્લુમાં ડિઝાઇનમાં તો અલગ અલગ વેરાયટી તો તમે જુઓ કેટલી સુપર હિટ અને જોરદાર ડિઝાઇનો છે, કારણ કે કલમકારીની ડિઝાઇન એટલે સુપર હિટ, એમાંય તે લો રેન્જમાં મળી જાય અને કૂણા માખણ જેવા કપડામાં મળી જાય એટલે મારી બહેનોને મોજ પડી જાય એટલા સરસ મજાના કલર મેચિંગ સાથે. એમાંય પિસ્તા કલર એટલે બધાનો ફેવરેટ કલર અને કલમકારીની ડિઝાઇન એટલે બધાને ગમે એવી. અને કલર મેચિંગની વાત કરું તો ખૂબ સરસ બધા કલર મલ્ટી શેડમાં રહેવાના છે અને કલમકારીની ડિઝાઇન એટલે મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટ, રાજા રાણી, એકદમ મસ્ત મજાની કલમકારીનું ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન, અદ્ભુત ડિઝાઇન રહેવાની છે બેનો. તમે જોઈ શકો છો એકદમ હેવી પલ્લુનો લુક એકદમ ડિફરન્ટ વેરાયટીનો તો છે, પણ એમાં જે હાથીની ને મોરની ડિઝાઇનો ને રાજા રાણીના કોન્સેપ્ટમાં સાથે એકદમ યુનિક વેરાયટી લઈને આવે છે બેન. અને પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં અને આટલા મસ્ત મજાના કલર મેચિંગ હોવા છતાં ફિનિશિંગ તો તમે જુઓ ડિઝાઇનનું કેટલું મસ્ત લાગે છે. અને આટલો હેવી પલ્લુ હોય ને એટલે ઓપન પલ્લુમાં તો બહુ જોરદાર લાગો બેનો. એટલે નાની એજના ને મોટી એજના ને તો સુપર હિટ કલર મેચિંગ સાથે સુપર હિટ સાડીનો લુક મળી ગયો છે. એમાંય તે ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં કલમકારીની સાડીનો લુક હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં અને કલર મેચિંગ એકદમ બધાને ગમી જાય અને બધાને સૂટ થાય ને એવો પિસ્તા કલર ઓપન કર્યો છે. અને બોર્ડરમાં તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર મેચિંગ છે અને એમાંય કલર મેચિંગની સાથે બધી પ્રિન્ટનો એકદમ ક્લીન અને ચોખ્ખી દેખાય ને એવી સરસ મજાની છે, કારણ કે હાથીના કોન્સેપ્ટમાં બ્લુ કલરમાં, એકદમ મસ્ત ઓરેન્જ કલરમાં, પિંક શેડમાં અને ગ્રીન શેડમાં આટલા બધા મલ્ટી કલરમાં અને સાડીની સાથે મેચ થઈ જાય ને એવા કલર મેચિંગમાં આટલી મસ્ત કલમકારીની ડિઝાઇન આપી હોય ને મારી બેન તો ફટાફટ ભૂલાય નહીં અને સ્ક્રીનશોટ પાડી લેવાય. અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય બુક કરાવી લેવાય, કારણ કે કલર મેચિંગ બધા સાડીને મેચ થઈ જાય એવા છે. પણ જે એની બોર્ડર વિવિંગનું કામ છે એ તો એકદમ સુપર હિટ છે. તમે જોઈ શકો છો, પ્રિન્ટેડ બોર્ડરમાં તો કાંઈ ઘટે નહીં, એટલી સુપર હિટ તો છે. એમાંય મસ્ત મજાના ફ્લાવર ને કલમકારી ડિઝાઇન, એટલે કાંઈ ઘટે નહીં. એમાં પાછી વિવિંગ વાળી બોર્ડર આવી છે ને, એ પણ એટલી મસ્ત ફિનિશિંગ વાળી અને ફેબ્રિક સાથે વણાકમાં રહેવાની છે, એટલે એ કોઈ દી જવાની નથી. એટલે લો રેન્જમાં હેવી લુકની સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને કલમકારી સાડીનો લુક એટલે કાંઈ ઘટે નહીં. અને પહેરી હોય ને તો એકદમ હેવી લુકની સાડી લાગે હો બેન. 4000 5000 ખર્ચવા નથી. એટલે લો રેન્જમાં આટલી મસ્ત સાડીનો લુક આવ્યો હોય ને તો મારી બહેનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલા હોય ને તો બુક કરાવી લેવાય. પાછી આખી નીચે મલ્ટી કલરમાં બધું કલર મેચિંગ એ સરસ લાગે છે. વચ્ચેનો કલર લાઇટ પિસ્તા કલર રહેવાનો છે, એમાં પણ એકદમ મસ્ત લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન આપી છે બેન. હા, આપણે પ્લેન કોન્સેપ્ટ નથી રાખ્યો, એટલે વચ્ચે મસ્ત મજાની લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન આપી છે. તમે જોઈ શકો છો, આખામાં મસ્ત મજાની એકદમ લાઇટ કલરમાં એકદમ યુનિક વેરાયટી સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક સરસ મજાનો લાગે છે. સાડી તો બહુ મસ્ત છે, પણ એની જે કપડું છે ને, કપડામાં તો કાંઈ ઘટે નહીં. અને હા, આપણે મસ્ત મજાની જે વિવિંગ વાળી બોર્ડર આવે છે ને, એ બંને બાજુ આવવાની છે અને કાપડ તો લચકો જ રહેવાનું છે બેનો. અને આવી સુપર હિટ સાડી હોય અને લચકા જેવું કપડું ન હોય ને તો મજા જ ન આવે. એટલા માટે હું તમને પાટલી પાડીને બતાવું છું. કલમકારીમાં કૂણા માખણ જેવા કપડામાં અને પહેરી હોય ને તો 4-5 હજારનો પીસ પહેરે ને એવો લુક લાગે ને, એવી મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં સાડીનો લુક આવ્યો હોય. એમાંય ત્યાં પિસ્તા કલર એટલે કાંઈ ઘટે ને, સુપર હિટ પિસ્તા કલર છે. અને એની પાટલી જો કેટલી મસ્ત પડી, લચકા જેવી પાટલી પડે જ ને, કારણ કે કૂણા માખણ જેવાને અને મશરૂમ જેવું કપડું છે. લુક તો અંદરનો મસ્ત આવે છે પ્રિન્ટેડ ડિઝાઇનનો લાઇટ કલરમાં, પણ નીચે મસ્ત મજાના કલર મેચિંગમાં કલમકારીની પણ મસ્ત લુક આવે છે, તમે જોઈ શકો છો. અને જે વિવિંગ વાળી બોર્ડર આવે છે એમાં તો કાંઈ ઘટે ને, એટલી સુપર છે. તો છે ને સુપર હિટ સાડીનો લુક, કારણ કે જે બેનુંને એકદમ લો રેન્જમાં એકદમ પ્રોફેશનલ લુક અને હેવી લુકની સાડીનો કોન્સેપ્ટ ગમતો હોય ને એની માટે તો બેસ્ટ વેરાયટી છે. અને સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર હિટ રહેવાની છે. જે એની પ્રિન્ટેડ બોર્ડર છે ને એમાં તો સુપર હિટ અને જોરદાર રહેવાની છે. અને જે બેનોને એટલો મસ્ત પિસ્તા કલરનો લુક ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું ને તો બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ કેટલું મસ્ત મજાનું, વ્યવસ્થિત અને એકદમ યુનિક વેરાયટીનું આપ્યું છે, કારણ કે આખી પિસ્તા કલરની સાડી છે એટલે બોર્ડર આપણે છે ને ગ્રીન શેડમાં છે, એટલે ગ્રીન કલરનું આખું બ્લાઉઝ છે. એમાં પણ મસ્ત લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને એકદમ યુનિક વેરાયટી સાથે બ્લાઉઝ છે, બહુ જોરદાર લાગે છે.
અને બંને બાજુ વિવિંગ વાળી બોર્ડર આવવાની છે, એટલે કેટલી સુપર હિટ બ્લાઉઝ લાગે. અને આ મારી બહેનોને નાના હોય કે મોટા હોય બધાને એટલી સરસ મજાનું બ્લાઉઝ આપી દીધું છે ને બધાને એટલી મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન આપી દીધી છે. એટલે વિચાર તમારે કરવાનો છે હવે કયો કલર લેવો ને કયો ન લેવો, કારણ કે કલર મેચિંગ ચાર છે, પણ ચારે ચાર સરસ મજાના અને એકદમ યુનિક વેરાયટીના રહેવાના છે. એટલે જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ કલરકારીની સાડીનો લુક છે અને મસ્ત મજાના કલર મેચિંગ છે. હવે હું કલર મેચિંગ તમને સ્ક્રીન ઉપર બતાવીશ, એટલે જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને એટલે બુક કરાવી લેજો. અને સાડીના ફેબ્રિક એટલું કૂણું માખણ જેવું હોય અને એકદમ મસ્ત મજાની કલમકારીની ડિઝાઇન હોય ને તો મારી બેનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાં જો અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે પીચ કલર, પીચ કલર એટલે કાંઈ ઘટે નહીં, સુપર હિટ છે. જુઓ તમે કેટલો મસ્ત લુક આવે છે. જે એમાં પ્રિન્ટેડ આપણે ડિઝાઇનનો લુક છે કલમકારીનો, એ તો કાંઈ ઘટે નહીં, એટલી સુપર આવે છે. સાથે જેવી બોર્ડર હશે એવું બ્લાઉઝનું મેચિંગ આવશે, એટલે કેટલું સુપર હિટ અને જોરદાર લાગશે. અને જે બેનોને એટલો મસ્ત અત્યારે ટ્રેન્ડિંગમાં હોય ને એ મહેંદી કલર એટલો સુપર હિટ લાગે છે. તમે જોઈ શકો છો કેટલો ડાર્ક મહેંદી કલર રહેવાનો છે અને એની બોર્ડર મેચિંગનું બ્લાઉઝ આવશે એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં, એટલું સુપર હિટ અને જોરદાર રહેવાનું છે બેન. અને આવી રીતે જ ચાર કલર મેચિંગ રહેવાના છે, પણ એક જોવો ને એક ભૂલો ને એવા રહેવાના છે. એમાં જુઓ તમે રામા કલર કેટલો સુપર હિટ અને જોરદાર લાગે, લાગે જ ને, કારણ કે રામા કલર એકદમ લાઇટ શેડ છે અને બોર્ડરમાં ડાર્ક મેચિંગ આવવાનું છે, એટલે પીસમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ છે. છે ને ચાર કલર મેચિંગ એટલે કાંઈ ઘટે ને એટલા સુપર હિટ અને જોરદાર રહેવાના છે. એક કલર મેં ઓપન કર્યો હતો એ પિસ્તા કલર છે અને ત્રણ કલર મેચિંગ તમને નીચે બતાવ્યા છે. અને કલમકારીમાં આટલી સુપર હિટ અને સરસ મજાની ડિઝાઇનનો લુક આવ્યો ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે, કારણ કે કલમકારીમાં મસ્ત મજાના મલ્ટી કલરમાં અને સુપર હિટ પલ્લુ સાથે આખું બ્લાઉઝનું મેચિંગ એકદમ જોરદાર અને એકદમ ફેન્સી રહેવાનું છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં નવું નવું કલેક્શન જોવા મળે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.